Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર. LIBF એક્સ્પો 2024નું ભવ્ય ઉદ્ઘાટન વૈજ્ઞાનિક વ્યાપારની શ્રેષ્ઠતાનું પ્રદર્શન રજૂ કરે છે.
જેટલા ભાઈઓ છે એ બધા લોકોને એકત્ર કર્યા ગુજરાતમાં, અને ગુજરાતનું જે વિકાસ મોડલ છે, ગુજરાત સાથે સાથે સમગ્ર ભારતનું જે વિકાસ મોડલ છે, એ બધી જ વાતો અહીંયા આગળ થવાની છે. એના ભાગરૂપે અહીંયા આગળ 32થી વધારે જુદા જુદા સ્ટેટ્સના લોકોએ 150થી વધારે સ્ટોર કર્યા છે. બધા ઉદ્યોગપતિશ્રીઓ આવ્યા છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ આવનાર સમયમાં હાલ શું ટેકનોલોજી છે, આવનાર સમયમાં નવી શું આવવાની છે, એ પ્રકારની વ્યવસ્થાનો ભાગ સરસ કર્યો છે. સમાજના ભાઈઓને, સમાજના પ્રમુખ સતીશભાઈ, પ્રવીણભાઈ, એમની ટીમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે સમાજ માટેનું એક સરસ કામ તમે બધા લોકોએ કર્યું છે. સાથે સાથે ગુજરાત સરકારે પણ મારા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ચીલો પાડ્યો છે, એ જ ચીલે મુખ્યમંત્રીશ્રીએ જે પ્રમાણેની વ્યવસ્થા અહીંના ભાઈઓ માટે એમ કીધું છે કે તમે પણ ગુજરાત આવો. ગુજરાતનો ગ્રોથ 20 વર્ષની સક્સેસ સ્ટોરી છે અમારી પાસે અને 25 વર્ષનો મેપ છે કે આવનાર સમયની અંદર ગુજરાત કેવું હશે એ બાબતની વ્યવસ્થા ગુજરાત સરકારે.
અહીંયા લોહાણા મહાપરિષદ દ્વારા LIBF દ્વારા અહીંયા દેશ વિદેશમાંથી લગભગ 38 દેશોમાંથી ઓલ બધા ડેલિગેટ્સ આવ્યા છે. એમને અહીંયા પ્રોડક્ટો લઈને મોટા મોટા વિનમાર્ટ, એક્ઝિમ બેંક અને ગુજરાત અને ભારતભરમાંથી જે ઇન્ડસ્ટ્રીઓ છે એની પ્રોડક્ટનું લોન્ચિંગ કરવા માટે યુવાનોને સ્ટાર્ટઅપ મળે એ હેતુથી આપણે અહીંયા આ વાઇબ્રન્ટ, જેમ ગુજરાત વાઇબ્રન્ટ હોય એમ એક સામાજિક વાઇબ્રન્ટ એક સમાજના લોકોને અને સર્વ સમાજના લોકોને એનો લાભ મળે એ હેતુથી અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમે જે બધી પ્રોડક્ટો જુઓ છો, એવું નથી કે લોહાણા સમાજ જ અહીંયા પ્રોડક્ટ કરી અને માર્કેટિંગ કરવાનું, સર્વ સમાજ માટેનો આ અહીંયા કાર્યક્રમ છે. અને 150થી વધુ સ્ટોલો અહીંયા એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવે છે. લોહાણા મહાપરિષદના પાસ્ટ પ્રેસિડેન્ટ તરીકે અહીંયા આજે નવા અમારા પ્રમુખ જે વરાયેલા છે સતીશભાઈ વિઠલાણી, એ પણ મોટા ઇન્ડસ્ટ્રીલિસ્ટ છે. સમાજ સેવાનું, ધર્મનું કામ, કર્મનું કામ તો બધું થાય છે, પણ આજે નવયુવાનોને એક સ્ટાર્ટઅપ મળે, એક નવયુવાનને નવી વિચારધારા મળે. બિઝનેસ લોહાણા સમાજની અંદર એમના રગ રગમાં સમાયેલો છે. એટલે કે આ નમ્ર ભાવે ગાંધીનગરની અંદર આજે જ્યારે ગુજરાતનું પાટનગર છે અને એમાં ગિફ્ટ સિટી હોય અને ફાઇનાન્શિયલ સિટી હોય, તો એવા આ ગાંધીનગરની અમે આ સરસ રીતે આયોજન કરવાનો નમ્ર પ્રયાસ કર્યો.